નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસમાં. આજના આ વિડીયોમાં આપણે એવા મહાપુરુષ વિશે જણાવવા જઈ રહ્યા છે જે કરુણાનો ભંડાર છે, પાપીઓના તારણહાર છે, જેમણે ખ્રિસ્તી ધર્મમાં ભગવાનનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. તે એટલે ભગવાન ઈશુ ખ્રિસ્ત. ઘણા વર્ષો પહેલાંની વાત છે, જ્યારે પૃથ્વી પર નફરત અને દુઃખનો અંધકાર છવાયેલો હતો, ત્યારે ઈશ્વરે નક્કી કર્યું કે મનુષ્યોને ફરીથી પ્રેમનો રસ્તો બતાવવા માટે એક દિવ્ય પ્રકાશ મોકલવો પડશે. ઇઝરાયેલના જુડિયા પ્રાંતના નાનકડા ગામ બેથલેહેમમાં એક રાત્રે હિમ જેવી ઠંડી હતી. જોસેફ અને મરિયમ નામનું એક દંપતી આશ્રય શોધી રહ્યું હતું, પણ આખા ગામમાં કોઈ ધર્મશાળા ખાલી નહોતી. છેવટે તેમને એક ગમાણ, એટલે કે પ્રાણીઓ બાંધવાની જગ્યામાં આશ્રય મળ્યો. તે રાત્રે ત્યાં એક બાળકનો જન્મ થયો. તેનું નામ ઈશુ રાખવામાં આવ્યું. કહેવાય છે કે તેમના જન્મ સમયે આકાશમાં એક અત્યંત તેજસ્વી તારો ચમક્યો હતો. તે તારાને જોઈને દૂર દેશથી જ્ઞાની રાજાઓ અને ખેતરોમાંથી ગરીબ ભરવાડો તે બાળકને નમન કરવા આવ્યા. તે બાળક કોઈ સામાન્ય બાળક નહોતું, તે જગતનો ઉદ્ધારક હતો. ઈશુ ધીમે ધીમે મોટા થયા. નાઝરેત ગામમાં તેઓ તેમના પિતા સાથે લાકડાનું કામ કરતા, પણ તેમની આંખોમાં હંમેશા એક અલગ જ કરુણા હતી. ત્રીસ વર્ષની ઉંમરે તેમણે લાકડાના ઓજારો મૂકી દીધા અને સત્યનો પ્રચાર કરવા નીકળી પડ્યા. તેમણે કોઈ મહેલ બનાવ્યો નહીં કે કોઈ સેના તૈયાર કરી નહીં. તેમણે સામાન્ય માછીમારો અને મજૂરોને પોતાના મિત્રો, એટલે કે શિષ્યો બનાવ્યા. ઈશુ ગામે ગામ ફરતા અને લોકોને કહેતા કે તમારા પાડોશીને તમારી જાતની જેમ પ્રેમ કરો. જ્યાં પણ ઈશુ જતા ત્યાં દુઃખ દૂર થઈ જતું. એકવાર તોફાની દરિયાને તેમણે શાંત કર્યો, તો ક્યારેક માત્ર સ્પર્શ કરીને રક્તપિત્યાને સાજા કર્યા, અંધજનોને આંખો આપી અને લકવાગ્રસ્તોને ચાલતા કર્યા. પણ તેમનો સૌથી મોટો ચમત્કાર શરીરોને સાજા કરવાનો નહીં, પણ તૂટેલા હૃદયને જોડવાનો હતો. તેમણે પાપીઓને ધિક્કારવાને બદલે તેમણે માફ કર્યા અને કહ્યું કે જેનામાં પાપ ન હોય તે પહેલો પથ્થર મારે. ઈશુની વધતી લોકપ્રિયતા જોઈને તે સમયના કેટલાક ધાર્મિક આગેવાનો અને સત્તાધીશો ડરી ગયા. તેમને લાગ્યું કે ઈશુ ક્રાંતિ લાવશે. ઈર્ષ્યાની આગમાં તેમણે ઈશુ વિરુદ્ધ ષડયંત્ર રચ્યું. ઈશુના જ એક શિષ્યે દગો કર્યો. ઈશુને પકડી લેવામાં આવ્યા. તેમના પર કોરડા વીંઝવામાં આવ્યા, માથા પર કાંટાનો મુકુટ પહેરાવવામાં આવ્યો અને છેવટે ભારેખમ લાકડાનો વધસ્તંભ ઉપાડીને કાલવરી ટેકરી પર લઈ જવામાં આવ્યા. જ્યારે તેમને ખીલા મારીને વધસ્તંભ પર જડવામાં આવી રહ્યા હતા, ત્યારે પીડાથી કણસતા હોવા છતાં ઈશુની આંખોમાં નફરત નહોતી. તેમણે આકાશ તરફ જોઈને પિતા પરમેશ્વરને પ્રાર્થના કરી, હે પિતા, તેઓને માફ કરજે, કારણ કે તેઓ નથી જાણતા કે તેઓ શું કરી રહ્યા છે.
તે શુક્રવારનો દિવસ હતો, એટલે કે ગુડ ફ્રાઇડે, જ્યારે પ્રેમની મૂર્તિ સમાન ઈશુએ માનવજાતના પાપો માટે પોતાના પ્રાણ ત્યાગ્યા. ઈશુના મૃત્યુથી શિષ્યો ભાંગી પડ્યા. એક ગુફામાં તેમનું શબ રાખવામાં આવ્યું અને મોટો પથ્થર આડો મૂકવામાં આવ્યો. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. ત્રીજા દિવસે, એટલે કે રવિવારે, જ્યારે સ્ત્રીઓ તે કબર ઉપર ગઈ તો જોયું કે પથ્થર ખસેડાયેલો હતો અને કબર ખાલી હતી. એક દેવદૂતે તેમને કહ્યું કે તમે જીવતાને મરેલાઓમાં કેમ શોધો છો? તે અહીં નથી, તે સજીવન થયા છે. ઈશુ મૃત્યુને હરાવીને પાછા ફર્યા હતા. તેમણે ચાલીસ દિવસ સુધી પોતાના શિષ્યોને દર્શન આપ્યા અને અંતે વચન આપ્યું કે હું જગતના અંત સુધી તમારી સાથે છું, અને પછી તેઓ સ્વર્ગમાં ગયા. આજે પણ જ્યારે કોઈ વ્યક્તિ બીજાના દુઃખમાં મદદ કરે છે, જ્યારે કોઈ દુશ્મનને માફ કરે છે, ત્યારે ત્યાં ઈશુ જીવંત થાય છે. આ વાર્તા આપણને શીખવે છે કે અંધકાર ગમે તેટલો ગાઢો હોય, પ્રેમ અને સત્યનો પ્રકાશ તેને હરાવીને જ રહે છે. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને જો તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરો અને આવા જ બીજા ઐતિહાસિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરો.